આજે આપણે chanakya દ્વારા કહેલી આધ્યાત્મિકતા વિશે વાત કરીશું, તો કૃપા કરી તમે તેને જરૂરથી સાંભળજો. આ ત્રણેય લોકનું રક્ષણ કરતા ભગવાન વિષ્ણુને હું પ્રણામ કરું છું. પૌરાણિક ગ્રંથોના અભ્યાસ થકી મને દુન્યવી બાબતોમાં શાણપણ પ્રાપ્ત થયું છે. મનુષ્ય જાતિના કલ્યાણ અર્થે હું આ લખી રહ્યો છું. જ્ઞાન પ્રાપ્તિની આ સફરમાં મને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળી રહે, મારા જ્ઞાનનો ઉત્તમ ઉપયોગ થાય તે રીતે મારું કાર્ય પરિપૂર્ણ થાય તેવી શક્તિ અને ક્ષમતા ઈશ્વર મને અર્પે. દરરોજ અડધી કલાક માટે હું મારા લખાણોમાંથી થોડા વાક્યો લઈ તેના પર ચિંતન કરીશ. મારી સઘળી ઉર્જાને પૌરાણિક ગ્રંથોના અભ્યાસ, ધાર્મિક પ્રવૃત્તિઓ તેમજ દાન ધર્મ તરફ વાળી શકું તેવી સમજણ તથા સામર્થ્ય ઈશ્વર મને પ્રદાન કરે. જીવન એ ઈશ્વરે આપેલી અમૂલ્ય તક છે. ઈશ્વરે આપેલા શરીરનું આરોગ્ય સારું રહે તે ઈશ્વરના આશીર્વાદ સમાન જ છે. આપણને આ આશીર્વાદને માન આપવું રહ્યું. મૃત્યુ પહેલાં દરેક વ્યક્તિએ પોતાના માટે તેમજ સમગ્ર માનવજાતિ માટે કંઈક સારું કામ કરીને જવાનું છે. આ માટે મૃત્યુ આવે તેની રાહ જોવાની નથી, કારણ કે તેનો સમય આપણા હાથમાં નથી. વળી મૃત્યુની પકડમાં આવ્યા પછી આપણે કંઈક જ કરવા સક્ષમ પણ રહેતા નથી. કેટલાક લોકો માટે અગ્નિદેવ સૌથી વધુ પવિત્ર છે, તો કોઈ બીજા વળી પથ્થરની મૂર્તિઓમાં આરાધ્યને શોધ્યા કરે છે. જોકે આ દુનિયાને સાક્ષીભાવે જોઈ શકવાનું સામર્થ્ય ધરાવતી વ્યક્તિ સંસારના અણુએ અણુમાં ઈશ્વરને જુએ છે. દરેક જગ્યાએ તેમને ઈશ્વરની હાજરીનો અનુભવ થાય છે. માનવી એક ચંચળ પ્રાણી છે. તેના સંબંધો, તેના લગાવ, તેની દુન્યવી સમુદ્રી બધું જ ક્ષણિક છે. આ નાશવંત દુનિયામાં માત્ર સત્ય જ શાશ્વત છે, બાકી બધું તો ભ્રમ માત્ર છે. માનવીને આ હકીકતનું જ્ઞાન થવું જરૂરી છે.
આપણા ધાર્મિક ગ્રંથો કહે છે કે માનવીએ પોતાના ભાગે આવેલું કાર્ય સંપૂર્ણ નિષ્ઠા અને નૈતિકતાથી કર્યે જવાનું છે. દુન્યવી બંધનોથી મુક્ત થવા માટે તેમજ વિદ્યા પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ સૌ પ્રથમ તો સાંભળતા શીખવું પડશે. શ્રવણ થકી જ કોઈ પણ વ્યક્તિ સત્યને પ્રાપ્ત કરી શકશે, પોતાની જાતને ઓળખી શકશે. એક સારો શ્રોતા સર્વ દૂષણોથી મુક્ત થશે. સારી વાતો સાંભળનાર વ્યક્તિના વિચારો, તેના મનોભાવ પર હકારાત્મક પ્રભાવ પડે છે. આપણા સૌનું જીવન પૂર્વ નિર્ધારિત છે. જે થવાનું છે તે થવાનું જ છે. માનવીની નિયતિ અનુસાર જ તેની વિચારસરણી અને વર્તણૂક ઘડાય છે. કોઈ પણ એક માનવી બીજા માનવીના જીવન માટે જવાબદાર નથી. દરેક વ્યક્તિ પોતાના ગ્રહોની ગતિ અનુસાર સુખ-દુ:ખ ભોગવે છે. કેટલાક કુદરતી પરિબળો સામે સર્વશક્તિમાન ઈશ્વર પણ લાચાર છે. પ્રકૃતિના કેટલાક અફર નિયમો છે જેનું ઉલ્લંઘન તો ઈશ્વર પણ ન કરી શકે. આ પૃથ્વી પર ઘટતી દરેક ઘટના, થતું દરેક કાર્ય વિધાતાની મરજી મુજબ જ થાય છે. પરબ્રહ્મ પોતાના સામર્થ્ય થકી પળવારમાં રંકને રાજા કે રાજાને રંક બનાવી દે છે. હું બુલંદ અવાજે કહીશ કે ઈશ્વર દુનિયાનો તારણહાર છે. મારી આ માન્યતા મને શાંતિ અને સ્વચ્છતા અર્પે છે. ઈશ્વરના અસ્તિત્વનો સૌથી મોટો પુરાવો બાળકના જન્મમાં રહેલો છે. માના હાથમાં આવતા પહેલાં જ આ નાના બાળ માટે ઈશ્વર માના સ્તનને દૂધથી ભરી દે છે. આ ચમત્કાર તો મારો ઈશ્વર જ કરી શકે. જ્યાં સુધી પ્રભુના આશીર્વાદ આપણી ઉપર વરસતા રહેશે ત્યાં સુધી આપણને કોઈ પણ પ્રકારની ચિંતા કે ભય નથી. કળિયુગના અઢી હજાર વર્ષ દરમિયાન આ પૃથ્વી પર શૈતાનનો પ્રભાવ રહેશે.
આ અસર હેઠળ માનવજાતિના સદ્ગુણો નાશ પામશે. કળિયુગના પાંચ હજાર વર્ષ દરમિયાન આ ધરા પર અરાજકતા ફેલાયેલી રહેશે. માનવીના પાપને કારણે પવિત્ર ગંગા પણ સુકાઈ જશે. દસ હજાર વર્ષ બાદ ભગવાન વિષ્ણુ ધરતી માતાનો ત્યાગ કરશે અને અહીં શૈતાનનું શાસન સ્થપાશે. અંતે કયામતના દિવસે સમગ્ર ધરતીનો નાશ થશે. સર્વનાશ બાદ એક નિર્મળ તેમજ શુદ્ધ ધરા ફરી અસ્તિત્વમાં આવશે અને આ જ રીતે આ ચક્ર ચાલ્યા કરશે. જે વ્યક્તિના મનમાં છળકપટ તેમજ પાપ છે તે ગમે તેટલી જાત્રાઓ કરશે તો પણ તેના પાપ ધોવાશે નહીં. જે રીતે દારૂ ભરેલું પાત્ર શુદ્ધ કરવું શક્ય નથી, તે જ રીતે એક ચરિત્રહીન વ્યક્તિને કદી મોક્ષ પ્રાપ્ત થતો નથી. જમતી વખતે ક્યારેય વાતો ન કરવી જોઈએ. જમતી વખતે મૌન રહેવું એ પણ એક પ્રકારનો ગુણ છે. આખું વરસ જમતી વખતે મૌન પાળનારી વ્યક્તિને લાંબુ આયુષ્ય તેમજ શાશ્વત આનંદ પ્રાપ્ત થાય છે. ગરીબોને જમવાનું તેમજ બ્રાહ્મણોને ભિક્ષા આપનારી ઉદાર વ્યક્તિને ઈશ્વર પણ ઉદારપૂર્વક આશીષ આપે છે. દરેક માનવીએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી, રાધા-કૃષ્ણના પ્રેમના ગીતો ગાવા તેમજ કૃષ્ણલીલાના પ્રસંગો સાંભળવા જોઈએ. આમ ન કરનાર વ્યક્તિનું જીવન વ્યર્થ છે. કૃષ્ણની આરાધના ન કરનાર વ્યક્તિ હંમેશા ચિંતા અને ભયના ઓછાયા હેઠળ રહે છે. તેને ક્યારેય આત્મજ્ઞાન લાદતું નથી. એમ કહી શકાય કે આવા માનવીઓ પોતાના મળેલા જીવનનો આદર કરતા નથી.
કોઈ પુરાતન વૃક્ષ પર હવે પાંદડાં નથી આવતા તો તેમાં વસંતનો તો વાંક નથી ને? ઘુવડ દિવસે જોઈ ન શકે તેમાં સૂર્યનો શો દોષ? ચક્રવાક વરસાદના પાણીનું ટીપું પણ ન પી શકે તેમાં વાદળોને તો ઠપકો ન આપી શકાય ને? વિધાતાએ જે નિર્ધાર્યું છે તે સ્વીકારવું જ રહ્યું. આપણે તેમાં કોઈ જ ફેરફાર નથી કરી શકતા. માનવીનું શરીર કે તેની સમૃદ્ધિ નાશવંત છે. વ્યર્થ ભૌતિક સુખો પાછળ આ અમૂલ્ય જીવન વેડફી નાખવાને બદલે માનવીએ સદાચારી કાર્યો કરી આધ્યાત્મિક જીવન જીવવાનો પ્રયત્ન કરવો જોઈએ. આધ્યાત્મિકતા જ ખરી સમૃદ્ધિ છે. સદ્ગુણો થકી કેળવાયેલો આધ્યાત્મિક આત્મા માનવીને તેના હાલના જીવન ઉપરાંત મૃત્યુ બાદ મળતા નવા જીવનમાં પણ માર્ગદર્શન આપતો રહે છે. કોઈ અતિશય ગુણવાન વ્યક્તિએ પણ પોતાના સદ્ગુણોનો ઇષ્ટતમ ઉપયોગ કરતા તો શીખવું જ જોઈએ. ભગવાન શ્રી રામની સરખામણીએ કલ્પવૃક્ષ એક લાકડું માત્ર જ છે. સુમેરુ પહાડ એક નક્કર રેતીના ઢગ સિવાય બીજું કંઈ નથી. ચિંતામણિ એક કિંમતી પથ્થર માત્ર છે. કામધેનુ પણ પશુથી વિશેષ કંઈ જ નથી. હે રામ, તમે હંમેશા અદ્વિતીય રહેશો. આટલો જ્વલંત સૂર્ય કે વિશાળ મહાસાગરો પણ તમારી તોલે ન આવી શકે. માના ગર્ભમાં હોય તે સમયથી જ માનવીનું આયુષ્ય, તેનો સ્વભાવ, જ્ઞાનની કક્ષા, શિક્ષણ, સમૃદ્ધિ તેમજ તેનું મૃત્યુ નિર્ધારિત હોય છે. માનવી વિધાતાના હાથની કઠપૂતળી માત્ર છે. માનવીનું નસીબ માનવીને જેમ નચાવે તેમ તેણે નાચવું રહ્યું. મનુષ્યને આત્મજ્ઞાન પ્રાપ્ત થતાં અહંકાર નાશ પામે છે. અહંકાર નાશ થતાં મનુષ્ય આ દુન્યવી જીવનની મર્યાદાઓથી ઉપર ઉઠી ઈશ્વર સાથે એકાત્મતા સાધે છે.
જીવન ખરેખર વક્રતાઓથી ભરેલું છે. માનવીની ઈચ્છાઓનો કદી અંત નથી. જે મેળવ્યું છે તેના કરતાં વધુ મેળવવાની લાલસા તે રોકી શકતો નથી. અહીં આપણે એ ભૂલવું ન જોઈએ કે પૃથ્વી પર આપણને પ્રાપ્ત થતો હિસ્સો કામદેવ નક્કી કરે છે અને આપણે વધુ મેળવવાની અપેક્ષા રાખ્યા વિના આપણા ભાગથી સંતુષ્ટ રહેવાનું છે. સંતોષ થકી જ સુખ પ્રાપ્ત થાય છે. કોઈ આધ્યાત્મિક ગુરુની વાતો સાંભળ્યા બાદ કે મૃત વ્યક્તિને આપતો અગ્નિદાહ જોઈને થતી અનાસક્તિની લાગણી ક્ષણિક જ હોય છે. જે વ્યક્તિનું મન ખરેખર અનાસક્ત થયેલું છે તે દુન્યવી સુખ દુઃખની લાગણીઓથી ઉપર ઉઠી પરમ સુખ પ્રાપ્ત કરશે. પરમ આનંદની આ સ્થિતિને કૈવલ્ય કહે છે. માનવી પોતાની પાંચ સંવેદન ઇન્દ્રિય આંખ, કાન, નાક, જીભ અને ત્વચા તેમજ પાંચ કર્મેન્દ્રિય હાથ, પગ, મોઢું, જનેન્દ્રિય તેમજ મળદ્વાર ના વશમાં છે. જો મનુષ્યએ દુન્યવી જીવનથી ઉપર ઉઠવું હોય તો તેણે આ ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવી પડશે. ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ થકી જીવન મરણની મર્યાદાઓથી પર થઈ આધ્યાત્મિક જીવન જીવવું શક્ય બનશે. માનવજાતિ માટે કરુણા ધરાવનારી વ્યક્તિ સંત સમાન છે. આ માટે તેણે વાળ વધારી શરીરે ભભૂતિ ચોપડી સાધુ બનવું જરૂરી નથી. એક આળસુ, અસ્વચ્છ અને અપવિત્ર વ્યક્તિ પાસે ધનની દેવી લક્ષ્મીનો વાસ થતો નથી. સ્વાદિષ્ટ ખોરાક હલાવવા માટે વપરાતા ચમચાને ખોરાકના સ્વાદની ખબર હોતી નથી. એ જ રીતે ધગશ કે નિષ્ઠા વિના પૌરાણિક ગ્રંથો વાંચનાર વ્યક્તિને ગ્રંથોમાં પડેલું જ્ઞાન પ્રાપ્ત થતું નથી. તો તમે chanakya ના આ મહત્ત્વના ઉપદેશો અને શિખામણો જરૂરથી તમારા જીવનમાં અપનાવજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.